ડીજીપીના આદેશ બાદ સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓ સામે બુલડોઝર કાર્યવાહી પણ શરૂ કરાઈ છે, ત્યારે લાલગેટ પોલીસ દ્વારા માથાભારે સમીર માંડવાની મિલકત પર બુલડોઝર ફેરવી દેવાયો હતો. ગુજરાતમાં સામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે, ત્યારે ડીજીપીના આદેશને લઈ સુરત પોલીસે અસામાજિક તત્વોની મિલકતો પર બુલડોઝર ફેરવવાનું શરૂ કરી દીધું છે. તો સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ગુનાખોરી કરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના ત્રણથી વધુ ગુના દાખલ થયા હોય તેવા માથાભારે આરોપી સમીર માંડવા દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઊભો કર્યો હતો, જેને પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખીને તોડી પાડ્યો હતો. હાલ સુરત સહિત ગુજરાતમાં સામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું હોય, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો છે.
આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક ઈસમ હતો, જે ભૂતકાળની અંદર ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય, એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર એણે ગેરકાયદેસર રીતે એક દબાણ કરીને શેડ બનાવેલો છે. તો આની આની માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું, એનું આજે ડિમોલેશન કરવામાં આવેલું છે.